સુપ્રભાત, નમસ્કાર, જય સિયારામ. મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, હું જો મોજમાં જ રહું. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. અમારા વિડીયો જો તમને ગમે ને સારા લાગે તો જોતા રહ્યો. જય સિયારામ, જય સિયારામ ફેમિલી મિત્રો. તો આજે આપણે જવા છીએ બહાર ગામ. આજે આપણે બહાર ગામ જવાના છીએ. હું લેવા જઈએ એ તમને આગળના વિડીયામાં ખ્યાલ આવશે. વિડીયોમાં બન્યા રહેજો. જય સિયારામ. હે લીંબુડીના અવળા સવળા પાન કે લીંબુ લટકે છે. હા, જય સિયારામ. જોઈ શકો છો, સરસ મજાના જો આ લીંબુડીને મસ્તીના જો લીંબુ એક ધારા જોરદાર છે હો ભાઈ. જુઓ તમે, કાંઈ ઘટે નહીં આમાં. જુઓ, લાગટ છે હો, હજી પણ કાસા છે. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ લીંબુ છે ને હાવ કાસા છે અત્યારે, પણ પાકશે ને ત્યારે તમે જેને ખાવાય ને આપણે ફ્રીમાં દેવાના છે હો. જોઈ શકો છો, જુઓ તમે. હા, ફોન કરજો મને. જય સિયારામ. જો અત્યારે આપણે મહુવામાં જઈએ છીએ હો ભાઈ. હા, જો તમે. હાલો મિત્રો, તો આપણે મહુવામાં જઈએ છીએ. જો. જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણી હાલ અત્યારે આપણે આવી ગયા છીએ મહુવા હો ભાઈ. મહુવામાં જુઓ તમે, આ હંધી જ્ઞાતિની વાડિયું છે જમણવાર માટેનું. જુદી જુદી વાડીઓ આપણે ભાડે રાખવી ને લગ્નમાં, કોઈ પ્રસંગમાં, એ માટેની આ બજારે આવી ગયા છીએ. વિખ્યાને ભોજન સેવા રસોડું જોઈ શકો છો. હાલો મિત્રો, તો આપણે અત્યારે અંદર જઈ અને શું છે, કેમ છે, હંધું જાણીએ. તો સ્ટેપ બાય સ્ટેપ હું તમને હંધું બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જય સિયારામ.
જય શ્રી મિત્રો, અત્યારે આપણે ઓફિસમાં આવી ગયા છીએ. અહીંયા તમારે કાંઈ પણ રોકડ છે કે કોઈ મોદીખાનું છે, જો તમારે કાંઈ આપવું હોય તો આ ઓફિસમાં આવીને તમે જમા કરાવી શકો છો. આ કાર્ય બહુ સરસ મજાનું ચાલી રહ્યું છે. જય સિયારામ. આ રસોડામાં જોઈ શકો છો, જો આ સ્ટોક અંદર પીડ્યો છે, જુઓ તમે. હાલો મિત્રો, જો અહીંયાથી મોદીખાનું અહીંયા અંદર સરસ મજાનું જો રાખી મૂકેલું છે આ રૂમમાં, જુઓ તમે. મિત્રો, જો આ સૂલના અહીંયા સામગ્રી પણ, આ સૂલ જો લાકડાને તમે જોઈ શકો છો. જો આ લાકડાથી સૂલ પેટાવીને રસોઈ રાંધે છે હો ભાઈ. હા, હાલો મિત્રો, જો આ લોટ બાંધવાનું મશીન છે, જોઈ શકો છો. જો ભાઈ, આ કાંઈ વાંધો નહીં. આમ જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અત્યારે જો આપણે આ રસોડા વિભાગમાં આવી ગયા છીએ. જો અહીંયા શાક મસ્તીનું આ બધું બટાટા ને ટમેટા ને શેણાને હંધું ઊંધિયું શાક સરસ મજાનું જોરદાર બનાવેલું છે, બનાવી રહ્યા છે, જોઈ શકો છો. જો આ સરસ મજાની અહીંયા દાળ બની ગઈ છે, જુઓ તમે. હા હા, તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાનું જો અહીંયા હંધું કાર્ય થઈ રહ્યું છે, બહુ જોરદાર કામ છે. ભૂખ્યાને અન્ન આપે છે અને મહુવામાં તમામ જગ્યાએ ટિફિન લઈને ગાડીઓ ફરે છે, જોઈ શકો છો જો તમે. હાલો, જય શ્રી રામ મિત્રો, જો ડાળે તૈયાર થઈ ગઈ ને અહીંયા ભાતે તૈયાર થઈ ગયા, જોઈ શકો છો. જો સરસ મજાનું આ ઊંધિયું શાક બની ગયું હો ભાઈ, મસ્તીનું. આ જો કાંઈ આમાં કાંઈ ઘટે નહીં. આ હાલો મિત્રો, જોઈ શકો છો. જય શ્રી રામ મિત્રો, જો અહીંયા શાક મસ્તીનું તૈયાર થઈ ગયું.
જય શ્રી મિત્રો, જોઈ શકો છો, જો આ ગુંડલા બને, જુઓ તમે, રોટલી માટેના આ મશીનથી ગુંડલા બને છે. જુઓ, તમને બતાવું છું. હાલો મિત્રો, જો આ બોક્સમાં છે ને અહીંયા લોટ નાખ્યો છે. લોટ આ મશીનથી આગળ હાલે ધીમે ધીમે. જુઓ તમે, અહીંયા આગળ આવે એટલે અહીંયા ગુંડલા બનતા જાય કપાઈને. જુઓ તમે. હા, સરસ મજાનું આ રોટલી બનાવવાનું મશીન છે હો ભાઈ, જોઈ શકો છો. જો હાલો મિત્રો, તો વીડિયો બનાવી રહેજો. જો આ સગડી છે, જો રોટલી શેકવા માટેની. જુઓ, જો અહીંયા આ ગુંડલું ઉપરથી નાખવામાં આવે. જો રોટલી બની શેકાતી જાય, જોઈ શકો છો. જો તમે. જય શ્રી મિત્રો, જોઈ શકો છો, જો અહીંથી આ ગુંડલા નાખવામાં આવે. હાલો, આ મિત્રો, આ ઉપરથી ગુંડલું નાખ્યું એટલે જો અહીંયા રોટલી બનીને આવી ગઈ ને શેકાતી શેકાતી જોઈ શકો છો. જો તમે, આ અંદર ને અંદર એનું પડખું વળી જાય ને બીજી સાઈડ શેકાય ને ચાર થઈને આવી જાય, જોઈ શકો છો. જો તમે. હાલો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાના જો આ રોટલી બનીને ચાર થઈને આવી જાય છે. જુઓ તમે, આ ઓટોમેટિક મશીન છે હો ભાઈ, આ આધુનિક જમાનાનું છે, જોઈ શકો છો. આપણા પહેલા જમાનામાં છે ને હંધાઈ વેણ ને પાટલીથી રોટલી વણીને હંધી માથાકૂટ કેટલી, લોટ બાંધવાનો, આ હંધું ઓટોમેટિક થઈ જાય હો ભાઈ. એટલો આ ઝડપી જમાનો, આધુનિક જમાનો આવી ગયો, જોઈ શકો છો. જો તમે. જય શ્રી રામ. જો જોઈ શકો મિત્રો, જોઈ શકો છો, અત્યારે આપણે જો આ ગરીબ લોકો હંધાય છે ને, જમે છે ને ટિફિન પણ લઈ જાય છે, જોઈ શકો છો. જો તમામ લોકોને જમાડે છે ને ટિફિન બી લઈ જાય છે. હાલો મિત્રો.
હાલો, જય શ્રી રામ. આખા મહુવામાં ગાડીઓ ફરે છે હો ભાઈ. હા, જે લોકો અહીંયા ન આવી શકે ને એને બજારે બજારે ગાડીઓ ફરીને ટિફિન છે, જમાડવા છે ને અત્યારે અહીંયા પણ જો તમામને લોકોને જમાડે છે. હા, આ કાર્ય ભગીરથ કાર્ય બહુ જોરદાર છે, એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, જોરદાર છે. હા, જય સિયારામ. હાલો, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ ભાઈ જો અહીંયા આવે છે કામ કરવા માટે. કે ક્યાં ગામથી આવો તમે?
રાતોલથી.
આ જો આ ભાઈ રાતોલથી આવે છે અને કેટલા સમયથી આવો?
હું 5 વર્ષથી આવું.
5 વર્ષથી આવો. હા, બરોબર છે. બહુ સારી.
બહુ સારું સેવા આપે છે.
હા.
બહુ સારું છે દાદા.
હા.
બધું.
હાલો મિત્રો, આજે આ આંખીવાળાના કેમ્પવાળાને પણ આજે અહીંયા રસોઈ હંધાઈને જમાડ્યા છે. જોઈ શકો છો જો તમે, આમાં આંખીના કેમ્પવાળા પણ છે, ગરીબ લોકો પણ છે. હા. તો આ વિડીયો આપણે વિરામ તરફ લઈ જઈ રહી છે, તો તમે અમારા વિડીયોમાં બિના રહેજો. અમારા વિડીયો જો સારા લાગે તો જોતા રહેજો. આનંદ કરો ને મોજ કરો બસ. જય સિયારામ. આમ જો આનંદ તમે તો કરો પણ બીજાને આનંદ કરાવજો. હા, પણ એ એક મોટું પુણ્યનો રસ્તો છે. હા, તો બીજાને આનંદ કરો, ગરીબો હોય એને તમારથી જે કાંઈ સહાય થાય ને, હા, હારેલાને હિંમત આપો, એ પણ મોટું પુણ્યનું કામ છે. હા, તો જો ભૂખ્યાને અન્ન આપો, કીડિયારું છે, કૂતરાને રોટલો છે, ગાયને રોટલો છે. હા, આવા કાર્ય આપણીથી છે ને બને એવા કરવા. હા, ને મોજમાં રહેવું. હા, જય શ્રી રામ. હું તો મોજમાં છું ને આનંદમાં છું. હા, ને અંદર હરું ફરું. હા, જય શ્રી રામ.